જીવંત ઉદાહરણ પઠાણ અને સૈયદ પરિવારના ગણેશ ઉત્સવ ડેકોરેશન ગણેશ ઉત્સવનો પાવન તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે વડોદરામાં એક અનોખો અને પ્રેરણાદાયક ઉદાહરણ જોવા મળે છે છેલ્લા ત્રીસ વર્ષથી પઠાણ અને સૈયદ પરિવાર ગણેશ ઉત્સવ સહિતના તમામ હિન્દુ તહેવારોમાં મંડપ અને ઘરનું સુંદર ડેકોરેશન કરીને કોમી એકતા અને સૌહાર્દનો સંદેશ આપી રહ્યા છે આ બંને પરિવારોનો વ્યવસાય માત્ર રોજગાર માટે નથી પરંતુ સમાજ પ્રેમ ભાઈચારો અને એકતા ફેલાવવાનો એક સુંદર માધ્યમ છે માત્ર ગ્રાહકો શું ઈચ્છે છે તે જ નહીં પણ ઉત્સવની ભાવના સાથે મેળ ખાતું ડિઝાઇન તૈયાર કરવામાં તેઓને ખાસ આનંદ મળે છે ગણપતિ બાપાને ઘરે લાવ લઈ આવતા ભક્તો માટે મંડપનો શણગાર પ્રેમ ભાવથી કરવામાં આવે છે જેથી ભક્તોનો આનંદ બમણો થાય પઠાણ પરિવારના તમામ સભ્યો એકસાથે મળીને શ્રમ અને લગ્નથી તહેવારોમાં કાર્ય કરે છે પછી તે ગણેશ ઉત્સવ હોય કે પછી નવરાત્રિ દિવાળી કે લગ્ન પ્રસંગ દરેક સમયે તેમના ડેકોરેશનમાં સર્જનાત્મકતા અને કલાત્મકતા ઝડપ જડપતી જોવા મળે છે આ રીતે હિન્દુ તહેવારોમાં મુસ્લિમ પરિવારોનું સક્રિય યોગદાન માત્ર કાર્યક્ષેત્ર સુધી સીમિત નથી પરંતુ સમાજને એક મહત્વનો સંદેશ આપે છે તહેવારો કોઈ એક જાતિ કે ધર્મ નથી પરંતુ સૌના છે ગણેશ ઉત્સવમાં પઠાણ અને સૈયદ પરિવારનું આ યોગદાન વડોદરાની કોમી એકતાનું જીવંત પ્રતિક બની રહ્યું છે મારું નામ સિરાજ પઠાણ છે હું વડોદરામાં ફતેપુરામાં તકરીબન મને ત્રીસ થી પાંત્રીસ વર્ષ થઈ ગયા આ વ્યવસાયમાં ધાર્મિક મંદિરો હોય મસ્જિદો હોય દરગાહો હોય વાલ્મિકી સમાજની છડીઓ હોય કે ગમે તે ધાર્મિક કોઈ બી એમનું સ્થાન હોય એ લોકો મારા પાસે આવે છે અને ફોટા કે નેટ પરથી કાઢીને મને બતાવે કે આવી રીતે મારા થીમ છે કે આવી રીતે મારે બનાવવાનું છે અને એના ઉપર અમે કામ કરીને એમને સંતોષકારક આપીએ છીએ લોકો લોકોને માંગ હોય અમારામાં માનો કે એમની થીમ હોય શંકર ભગવાનનું આખું રૂપ આપવાનું હોય આગળ ગણપતિ દાદા બેસેલા હોય એવી રીતે કોઈ થીમ હોય તો એના ઉપર અમને એ લોકો સજેશન આપે છે કે ભાઈ આવી રીતે અમારે કરવાનું છે તો તમે શું કરીને આપશો પછી એના પછી અમે એમને સજેશન આપીએ કે અહીંયા સીલિંગ હોવી જોઈએ અહીંયા ત્રિશૂલ હોવું જોઈએ અહીંયા તમારે કમાન આવી જોઈએ પાછળનો બેકગ્રાઉન્ડમાં શંકર ભગવાનનું આવવું જોઈએ તો આવી રીતે એમને સમજાઈને એ થીમ અમે પૂરું કરીને આપીએ અમારે તકરીબન તહેવાર આવતા પહેલા છ થી સાત મહિના લાગે એના પહેલાથી અમે કામ ચાલુ કરી દઈએ અમુક ડિઝાઇનો હોય અમે પંડાલોના ડિઝાઇનો હોય કે મંદિરોના નાના નાના મંદિરો હોય ઘરના મંદિરો હોય કે બધા જ કામો અમે છ મહિના પહેલા સાત મહિના પહેલાથી અમે આ કામ ચાલુ કરી વિશેષ ઓર્ડર એવા હતા કે કિલ્લાઓ હતા મહારાષ્ટ્રના શિવાજી મહારાજના ગદાના ઓર્ડર હતા અને ના પછી એક ડમરૂનું હતું ચાંદના બે ઓર્ડરો એ જ છે મંદિરો છે અને એક મહેલનું સારો એક કોન્સઅ છે એ મેં પૂરું કર્યું છે મારો આખો પરિવાર મારી ફેમિલી છે પઠાણ ફેમિલી અને મારા ભાણિયાઓ ભાણિયો છે અને ભાંજાઓ છે એ બધા જ મળીને મારા સાથે સૈયદ ખાનદાન અને ફેમિલી અને પઠાણ ફેમિલી આ બંને જ મળીને અમે આ વર્ષોથી આજથી નહીં થી પાંત્રીસ વર્ષ થઈ ગયા અમને ભેગા રહીને અમે આ કામને પૂરું કરીએ છીએ મારો કામ કટિંગ છે અમુક ડિઝાઇનો તૈયાર કરાવવાનો હોય અને મારી મિસિસ છે મારી વહુ છે મારો છોકરો છે મારા ભાણીઓને બધા અલગ અલગ કામ કરતા હોય અમુક કોઈ હાથથી કલર મારતો હોય અમુક કટિંગ કરતા હોય અમુક ચમક મારતા હોય અમુક ફેવિકોલ લગાવતા હોય અમુક મશીનથી જે સ્પ્રે ઓડાવવાનું હોય તો એ કરે છે સૌથી સારો કેમ કે અમને જ્યારે આ તહેવાર આવતા હોય તો અમને ઘણી ખુશી થાય છે કે હવે આ તહેવાર આવી રહ્યો છે બધા હિન્દુ મુસ્લિમ મળીને આ તહેવારને ઉજવવાનો છે જેવી રીતે મોહરમ આવે છે એમાં બી હિન્દુ મુસ્લિમ બધા ભેગા થઈને જ આ તહેવારો ઉજવે છે જેવા દિવાળી આવે હોલી આવે ઉત્તરાયણ આવે પછી આ તમારે ગણપતિ દાદાનો આ તહેવાર આવે ગણપતિ વિસર્જનનું જે પ્રોગ્રામ હોય એમાં બધા જ ભેગા મળીને એક મેસેજ એવું આપે છે દુનિયાને કે અમે હિન્દુસ્તાનીઓ એક છે અને હિન્દુ ભાઈચારા મુસ્લિમ ભાઈચારા હોય કે શીખ ઈસાઈ હોય બધા ભેગા છે અહીંયા અને આ ભેગા છે એ જ વખત એ જ બતાવે છે કે હિન્દુસ્તાન આજે બી મજબૂત છે અને એની તાકાત છે